અરવલ્લી જિલ્લાના 500થી વધુ આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો ઓડીકે સર્વે જેવી વધારાની કામગીરીના ઉગ્ર વિરોધમાં સામૂહિક બહિષ્કાર કરતા જિલ્લા આરોગ્ય અધિકારી આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક કામગીરી પરત ખેંચવાની માંગ કરી છે. બહેનોનો આક્ષેપ છે કે ઘટેલા વેતનમાં તેઓ પરિશ્રમ કરે છે, છતાં નવું કામ સોંપાય છે અને કોઈ વધારું મહેનતાણું ચૂકવવું નથી. તેમનો સ્પષ્ટ ઇનકાર છે કે તેઓ ઓડીકે અને પીએમજેએવાય જેવો કામગીરી હવે નહીં કરે. જિલ્લા પંચાયત ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. સરકારથી નોકરી સુરક્ષા અને યોગ્ય વળતરની પણ પૂરજોશમાં માંગ કરી.
અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે. અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમવીવાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
તાલુકાના છ છ એ જિલ્લાની તાલુકાની બહેનો આવી છે અહીંયા આવેદનપત્ર માટે. પછી સ્ફુટમ આપવાનું, પીએમજી કાર્ડ કાઢવાનું, એ બધું બહુ બધું કામગીરી છે. અમારાથી કામ નહીં થાય ને અમને ટોર્ચરિંગ કરવામાં આવશે, દબાણ બહુ જ આવે છે અને પછી ધમકીઓ આપે છે કે બહેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું, એ બધી ધમકીઓ આપે. તો અમે અમને પીએમજી કાર્ડ કાઢવાના આપ્યા છે, ઓડીકીની કામગીરી કરવાની આપી છે, પછી સ્ફુટમનું કામ આપ્યું છે.
શું કામગીરી આપવામાં આવી છે અત્યારે હાલ?
પણ આ બધું પીએમજી તો બોલી હું પીએમ.
હું આશા ફેસિલિટર તરીકેની ચોયલા પીએચસીમાં ફરજ બજાવું છું. આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી. બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપાવવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે, તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે.